હું તમને રાવણ ની એક વાત કરું સીતાજી જનક મહારાજ ના દીકરી અને એ દહ બાર વર્ષ ની ઉંમર અને શિવ નું ધનુષ ઘોડો ઘોડો કરીને ફરતા હોય અને જનક મહારાજ જોઈ ગયા કે ઓહો આ શિવ ધનુષ ને મારી દીકરી આ કોઈ હલાવી ન કે એને ઘોડો ઘોડો કરીને ફરે છે તો હવે આના આટલું મૂર્તિ નું શું એટલા માટે એમને સ્વયંવર ની રચના કરી સ્વયંવર ની રચના કરી

તમને કહું બાપુ એક શક્તિ હતી સીતાજી ની એક દ્રષ્ટિ બાપુ રાવણ ઉપર પડે ને તો રાવણ ની રાખ આ દુનિયામાં નો પડે રાખ જ પાદરી ઉડી જાય આ દુનિયામાં રાખ નો ઢગલો ન થાય રાખ બનીને ઉડી જાય એટલી શક્તિ માં ભગવતી દેવી સીતા માં પણ તો સીતાજી ને લઈ જવાનું કારણ શું એક મારા ચારણ છે એક મિત્ર કવિરાજ મારા મિત્રમાં એક મારા લાભવા કરીને એક ચારણ છે એને મને વાત કરી લે સાચી ખોટી મારો નાથ જાણે ઠીક મને આમ ને કીધેલો ઠીક ધનુષ રાવણ જો ન લઈ ગયો તો સીતાજી ને રાવણ આખે આખા ઉપાડી જવાનું કારણ શું મેં કીધું આ તો કવિરાજ મેં કીધું મેં કોઈને મોઢે સાંભળ્યું નથી સીતાજીને લઈ ગયા રાવણ એ તો બરોબર છે પણ એ વાત એ તમારી વિચારવા જેવી છે ધનુષ ને સીતાજી વેરવતા હતા એ ધનુષ ને રાવણ હલાવી નથી એ ગયો તો સીતાજી ની શક્તિ શું અને રાવણ જો સીતાજી ને ઉગાડી જતું હોય તો આની શક્તિ શું તો માની શક્તિ ગઈ ક્યાં અને એમને મને વાત કરી શિવ ભોળાનાથ અને પાર્વતી જેથી હિમાલય ઉપર બેઠા હતા ને તેથી મા પાર્વતી વિષ્ણુ ભગવાનના ઘરે બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવેલા એટલે લક્ષ્મીજી કહે છે પાર્વતી માને કે જો આનો સુંદર મજાનો પૈરાનો સ્વભાવ છે ને ગમે નવું કઈ હોય બધું બતાવવા માટે ઠીક અમે જોવો કેવા મકાન બનાવ્યું તમારા છોકરા મોટા થઈ ગયા હોય તમારા મકાન મકાન બનાવો પાર્વતી માં તો મને આમને કઈ જ નથી આ મકાન તો જોવે જ થઈ ને

તમે ભબૂતી બારો બાર હોનું લે ભાઈ એમ ઘણું હોનું વેચી ને આપણે બનાવી દઈએ મકાન મકાન હું મોટી વાત બબુથી લઈને થી ગયા હોય ભોળાનાથ ની ઊંચી થાય નાખવા હોના ગાઢે ભરી ભરી જવા ઊંચી નો થાય ભોળાનાથ વિષ્ણુ ભગવાન કે ભાઈ થાય આપણે નાખવું પડે હવે અહીંયા અને છે ભોળાનાથ ગયા એટલું બધું હોન પાણા શું બનાવો હોનાનું બનાવ્યું અને તેથી હારામાં હારો વિદ્વાનમાં વિદ્વાન પંડિત બ્રાહ્મણમાં રાવણ એને વાસ્તુ પૂજનમાં બોલાયો અને વાસ્તુ પૂજનમાં બોલાયો અને વાસ્તુ વાસ્તુ લીધીને પછી પાર્વતી માને ભોળાનાથ કે છે કે આ ભુદેવને આપણે શું આપશું દક્ષિણામાં ઈ કે એને જે સુઈ રાજી કરી દીધો બાપુ આપણા આપણે બેઠેલી સિમેન્ટના પ્લાસ્ટર કર્યો હોય તો બૈરૂ રાજી રેડ થઈ જાય હોનાનું મકાન હોય બયુલ ચલો રાજી થઈ ગયું રાજી કરી ભોળાનાથ આવ્યા રાવણભાઈ એ કે બોલો ભૂ શું આપું કે પ્રભુ જે આપું કે ના તમે કેવો યાદ તમને આપું તો કે આવું એક મકાન મને બનાવી દઉં તો કે તથા ભોળાનાથ આવ્યા પાર્વતી ભાઈ કે હલો કે જીનભાઈ કે મહણિયામાં એ કે કેમ એ કે મકાન આપી દીધું કે હું કામ આપ્યું કે હું કકડા ન કરશો તમે કીધું ને કે માગે આપી દો એને મકાન માંગ્યું મેં દઈ દીધું અને પછી બાપુ સીતાજી આ માફ કરજો પાર્વતી માં રાવણ પાસે ગયા અને કીધું ભૂદેવ ભૂદેવ માંડ માંડ મેં મકાન બનાવ્યું તમે લઈ લીધું ને પણ એ મકાન ને જો એકદી હું ભડકે ન બાળું તો હું શક્તિ નહીં લખું અહીંયા લખી લેજે કે આ સીતાજી ને બાબુ અહીંયા જવાનું જ હતું આ બાપુ મારો લાભ ભાગ કઢવી ચારણ મહેતાણા નો અને મને આ વાત કરી બાપુ મારા કાળજામ સોટી જાય વાહ કવિરાજ વાહ આવા તમારા જેવું ન આવી સાચી વસ્તુ કેચ કોણ સત્યને બાપુ સુમાવી રાખ્યું ખબર હોય કે ન હોય હું એવું નથી કહેતો આ વાંચે વડે ખોટા છે એવો મારો દાવો નથી પણ સત્યનું સંશોધન કેમ નથી થતું એમ મારું કહેવાનો અર્થ એ છે કે આમાં સત્ય કેમ નથી સમજાતું સે કઈક જુદી દુનિયા ચિત્રી ને બધા કે સીતાજી ને વહુ બનાવો લઈ જાવ વહુ બનાવો વહુ બનાવો લઈ જાય હોય તમને કેમ લાગે રાવણ એવો હાવ ડફોડતો નહોતો ભલા સીતાજીને ને બાબુ લેવા આવ્યો ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવીને તો મારો બાપ આવે અને હું ઈ એના ઘરમાં જેવી તેવી ચોરી કરું તો એ મને મારે નહીં ઈ મને મારે તો મને મુક્તિ મળી જાય આ એના ઘરમાં બહાર ને ચોરી કરું તો એ મને મારી નાખે માં કઈ ને ખંભે બેહર્યા અને લઈ જઈને અશોક વન માં બેહર્યા છે બાપુ જો વનમાંથી લઈ જઈને અશોક વન માં બેહાડવામાં કોઈ ન રોકી કે હોય તો પોતાના મેલે લઈ જાવ મારા કોઈ નો રોકી કે એને ખબર હતી કાલ દુનિયા કઈ વાતો કરશે એના મેલ ઉપર રાખી અશોક વન રાખી અને ફરતો પેરો મૂક્યો તો આને ઉનો વા નો વાય ધ્યાન રાખજો આ મારી માં આવી છે મારો બાપ પેલો મોડો આવશે આ પોતે પોતાની મુક્તિ મેળવી લીધી કારણ કે એવા ગેલ હાગરા હોય ને એનું રામાયણ માં મહાપુરુષો ટાંક જ ન કરે ભલામણ પણ મારો કહેવાનો અર્થ એ છે કે આપણે જ્યાં સુધી હલકુ બોલાય ત્યાં સુધી સારું બોલવું જ નથી મારી બેન બે નીકળ્યા હોય તો કોઈના મોઢામાંથી એવી વાત નીકળે ખરી કે ભાઈ ભાઈ બેન હેલા જતા લાગે દ્રષ્ટિ જ ખરાબ થઈ ગઈ વિચાર ખોટા થઈ ગયા મગજની વાતો ખોટી થઈ ગઈ એમાં અમુક મને એક ભાઈ મને કે આ સતયુગ ચાલે ચાલુ થાય મેં તું હું બે ડફોળ છીએ આપણે બે સુધરી જાય એટલે હવે સતયુગ ચાલુ થઈ જાય વિચાર નો સુધરે દ્રષ્ટિ નો સુધરે બોલવાનું નો સુધરે અને સતયુગ સતયુગ તો મેં કીધું આ તારા ઘરની ની પછી તે છે પણ તું હું બે નડી છે આપણે બે સુધરી જાય ને એટલે હવે ચાલુ થઈ જાય બોલ આપડા શું ખટે છે આપણા માં કીધું વધ્યું જ નથી કઈ શું ખટવાની માટે કારણ કે આપણે આપણે આપણા ફોર્ટ છે નહીં આપણે કોઈને ખેતા જ નથી આપણે દુનિયાના જ ગોતી છે તારા મામ ને તારા મામ ને તારા તું કમ્પ્લીટ જ છો આજ બીમારી છે બાકી જો ભાઈ ભાઈ થઈને જો બધા અપનાવી લે એકતાની જ મજા છે હું તો એમ કહું ભલે અઢારે વણ હોય એક ગામ હોય ને માટે અમે ક્યાંય ગયા હતા આપણે અમે આમ કે ગયા હતા એ કે અમારા ગામમાં કોઈ થી ચૂંટણી નથી મેં કીધું હારા હારું અને મેં કીધું હું મેં કીધું આ તમારા માતાજી ને હોદા કરતો જઈશ કે આ ચૂંટણી ગામમાં ગરવા જ ન દેત અને જ્યાં ચૂંટણી કરી છે ને ત્યાં બાપુ બધા ફડાળિયા કર્યા જેને મેળ હોય ને એને હેમી હેમી ટીકટું આપે આ બે ભાણામ ખાતા હોય ને બે આખલા ગુણે બે ઈજ બે કાતરતા હોય આ ચૂંટણી કામ છે ભલે ચૂંટણી રાજકારણમાં જે હોય રેજો મને કઈ વાંધો નથી મને રસ નથી પક્ષ જે હોય મને કોઈ કોઈ સમાજ હારે કોઈ જ્ઞાતિ હારે કોઈ ધર્મ હારે કોઈ પક્ષ હારે મને કોઈ તકલીફ જ નથી એવું તમે કોઈ માથે ઓઢતા નહીં પણ આપણી જે એકતા છે એની મજા કઈક જુદી મેં હમણાં રામાયણ ની વાત કરી આ કૌરવ પાંડવો ભય જ નહોતા અને આ રામાયણમાં માં નોખી નોખી માયું છોકરા હતા ચારે રામાયણ રચી દીધી અને આવડે અમને એક એક હાથ માં કે દ હાથી નું બળ હતું ગાંડા બાવળી ઉમળ્યા હોત તો ખડ ના બધા ખોડસા નો કાટ નહીં કહેવાત ભય મારવા વાપર્યું બોલો શું કાઢ્યું ઝઘડામાં આજ થાય મહાપુરુષો એટલા માટે કે છે કે મહાભારતમાં જુઓ બાબુ આટલું બળ હતું હસ્તિના પૂરની ગાદી હતી કાંઈ નહોતું ઘટતું પણ ઝઘડામાં બાબુ માર ખાવ ફાયદો નથી મારો તોય ફાયદો નથી અને રામાયણમાં એમ કે જેને જોઈને લઈ જાઉં બાબુ રામાયણમાં કોઈથી કાંઈ ઘટ્યું જ નહીં મારું મારું થાય એને ભગવાન કે હું મારું તારું તારું થાય એને હું કે તારું આ ભગવાને ચોખા શબ્દો કીધું છે પણ આપણે કોકનું પડાવી લેવાનો જ હિસાબ છે તમે જો કરમ ની ગતિમાં આપણે વાતું કરે કે આમ કરમ ઓલા આ ભક્તિ કરે એવડાય છે છે શું સીતાજી રામને પડીને આખી જિંદગી મારો દિન એમનું શું કરમ છે દ્રોપદી ચીર લૂટાતા ત્યાં કોણ નહોતું કાળના જડબા જાલીને ઉભારા કેવા પાંડવો હતા એ દીકરીનો શું ગુનો હતો એનું શું કરમ

કરમ કોઈ કોઈથી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાસી ના પીપળે ભીલે અખિલ બ્રહ્માડના માલિક ને બાપુ પરાસી ના પીપળે બેઠો ને ભીલે બાણ મારીને વીધી નાખ્યા તમે વિચાર તો કરો આપણે ભગવાન ભગવાન ભીલે છે એનું શું કરમ હશે એટલે આ બધું છે ને સમજાય એવું નથી પણ જાય અહીંથી હવાર કે સારું કરજો ઊભા હોય ને પડ્યા હોય ને ઉભા નો કરો કે ઉભા હોય ને ધક્કો મારીને પાડતા નહીં એક સુરદાસ હતો ને હાથમાં દીવો લઈને હેલો જ હતો ખારો માણસ આમો મેળો ડાયો માણસ એ કે તું બાળસ કે ના કે તને દેખાતું નથી કે ના તો તો હું દીવો લઈ રાખડ એ કે આંખું વાળા મારી એ ન ભટકાય તેમાં દીવો રાખ્યો અને વાત એ હાજી છે ને સુરદાસ ભલા મને નક્કી કર્યા વગર પગ નથી મૂકતા આપણે ખાઈડ માં જઈ તઈ ખબર પડે હે ઊંડી હતી તો હળવા મરો ને એટલા માટે મહાપુરુષો એમ કે છે કે મા બાપ જો બાપુ સંસ્કારનું સિંચન કરે તારાવીન દાન નો નીપજે કુળવીન માડુ નું હોય જેની જનતા હારી મા વગર બાપુ હારા સંતા એટલા માટે સંતોએ ભલામણ કરી કે જનુ નહીં જણ તો ભગત જણ જે કાં દાતા કા સુરવીર નહીં તો રહેજે વાંચણી મત દીકરીઓને બાબુ છે ને મહાપુરુષો એ ભલામણ કરી છે હારા દીકરાનો જન્મ એક તો વાંચણી રહેજે આ દેશ બગાડતી નહીં આ દુનિયા બગાડતી નહી વાંચણી રેહવાનું કીધું છે તમે વિચાર કરો સંતોને ખબર તો હોય છે ને કે આવા કપાતર કોક પાકશે ને તો આ દેશની પથારી ફેરવી નાખશે હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દી નો થાય આ જેટલા જેટલા સગાળ શાન જલારામ ને મીરાબાઈ ગંગા સતીના બધાના બધા મા બાપ તો હશે જ કેવડી કેવડી મા બાપ ની કમાણી છે મારા રામ એમના છોકરાને આખી દુનિયા ગાણા ગાય છે ભલા મને આપણું પાડોશી જો સારું ન બોલતા હોય તો આપણે માણસ ના ઉતારમાં આવ્યા શું કરવાનું માણસ માણસને સંતો કહે છે

દાસી જીવનને બાપુ અઢારમા ગુરુ ભીમ હતા બોલો હવે આપણે એક એક ગુરુના ઠેકાણા નથી શું આપણે સમજવાના દેવાય પંડિતને હાડા હાથસો સેવક એમાં પરીક્ષા કરી ચાર જ વધ્યા કો અત્યારે એકય વધે દેવાય પંડિત આજની વાતો કરી બાપુ એ મહાપુરુષ કેવો હોય છે અને ઈ એ દેવ તણખીને અહીંયા ધરો હાંધાવા ગયા હતા ઘૂંટી ઉપર ધરો હાંચ દીધો ઈ કેવો હોય છે અરે ઇતિહાસ ધરતીમાં કાંઈક ધરબાયેલા ખાતા હોય એને બાપુ ગળે ઉતરે કારણ કે સત્ય બાપુ છે કોઈ ગ્રહણ કરવા રાજી નથી તમે જો શોખું ઘી લઈને બજારમાં રાયડું પાડજો શોખું ઘી છે શોખું ઘી જો કોઈ લે મને કહેજો અને દારૂ બાવળી વેસે ને તો ખેપી જાય હું કરો નથી કરતા તોય ખેપી જાય બોલો પીપડે પીપડા ખપે અને પીતો હોય ખબર હોય કે આને પછી મળતો જ હશે બાયસ આવતી ભગવાન દાડે પણ એ સાહેબ લઈને મળે તે બોલ નકી એનો પ્રચાર કરાય એ તો આમ સાના માના જો વેકતા હોય તો હોય તમે જો તો ત્રણ ત્રણ ને પાંચ પાંચ પીપડા બે બે લીટર ના ખપી જાય છે એક બે કિલો શોખું ઘી નથી કપતું તે આપણને એમ થાય કે મજુ આ દુનિયા છે તો માર્ગે જ તે વાંચો નહીં આવે આગળ ઉપર અરે આ દુનિયામાં મારા રામ અત્યારે આમ ધામ ને ઠામ છે આમાં જો ખાતા પીતા ન આવડે તો તો શું માણસ પાંચ તત્વ માણસની એટલા માટે આવી પાસે ભજન કરવા માટે પાંચ તત્ત્વ માણસના છે ઢોરના ચાર છે પક્ષીના ત્રણ છે ઝાડપાન વનસ્પતિના બે છે ઈયળ મચ્છર માઇક નું જ છે એમાં લોહી કાં એડગું કાંઈ ન હોય પાંચ તત્વ માણસની